ભારતીય ટીમ T twenty World Cup બે હજાર ચોવીસમાં સતત ત્રણ મેચ જીતીને સુપર એટ માટે ક્વોલિફાય થઈ ગઈ છે. ટીમે તેની છેલ્લી મેચ પંદર જૂને ફ્લોરિડામાં કેનેડા સામે રમવાની છે. આ મેચ બાદ ટીમના બે ખેલાડીઓને રિલીઝ કરી દેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, કે જેમાં ઓપનર શુભમન ગિલ અને ફાસ્ટ બોલર આવેશ ખાન ટીમ ઇન્ડિયાના સાથે સુપર એટ મેચ માટે વેસ્ટ ઇન્ડિઝ નહીં જાય. સૂત્રો અનુસાર આ ભારતીય મેનેજમેન્ટનો નિર્ણય છે. પ્લાન મુજબ અવેશ અને ગિલ પણ ટીમ india સાથે વેસ્ટ ઇન્ડિઝ જવાના હતા, પરંતુ હવે ટીમે તેમને રિલીઝ કરવાનો નિર્ણય લીધો હતો. અવેશ ખાન, શુભમન ગિલ, રિંકુ સિંહ અને ખલીલ અહેમદ ટીમ સાથે રિઝર્વ પ્લેયર તરીકે અમેરિકા ગયા હતા. ટીમ india સાથે રિઝર્વ ખેલાડીઓ અમેરિકા ગયા હતા. ખેલાડીઓએ પ્રથમ ત્રણ મેચ દરમિયાન ટ્રેનિંગમાં પણ ભાગ લીધો હતો. અવેશ ખાન અને રિંકુ સિંહ સ્ટેન્ડ પરથી ટીમને ચીયર કરતા હતા. જો કે શુભમન ગિલ કોઈ પણ મેચ માટે સ્ટેડિયમ ગયો ન હતો. તે મેચ દરમિયાન હોટલમાં જ રોકાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.